તમે ભોજન અને પાણીનો આભાર માનવાની પ્રેક્ટિસ કરશો તો તમારા જીવનમાં કેટલાય નાના મોટા રોગ એની જાતે ખતમ થઈ જશે. આપણું શરીર બન્યું છે જ પાણી અને ભોજનથી, અને જેનો આપણે આભાર માનતા નથી, અને એટલા માટે જ એની જે પૂરી શક્તિ છે એ આપણામાં આવતી નથી.
તો પાણી અને ખોરાકને આભાર માનવાનું સૌથી અગત્યનું કામ, ચાલો હું તમને સમજાવું કે આપણે કેવી રીતે કરીશું.
આભારની પ્રેક્ટિસના દિવસ છમાં આજે આપણે જે પણ ખાવાનું, પાણી, જ્યુસ, દૂધ, ચા, જે પણ કંઈ આપણે પીએ છીએ, ખાઈએ છીએ, તેનો આભાર માનતા આપણે શીખીશું. જ્યારે આપણે નાના હતા ત્યારે આપણા પેરેન્ટ્સ આપણને જ્યારે પણ જમવા બેસાડે ત્યારે શ્લોક બોલાવતા, હાથ જોડાવતા અને પછી જમાડતા. એ એક આભાર માનવાનું જ કાર્ય હતું. પણ મને ધ્યાનમાં નથી કે આજની પેઢી કે આપણે આપણા બાળકોને એ ટેવ પાડી હોય. જ્યારે પણ તમે કોઈ પણ ખોરાક લો છો કે ચા પીવો છો કે ફળફળાદી ખાઓ છો કે ડ્રાય ફ્રૂટ્સ ખાઓ છો કે જમો છો, ત્યારે ફક્ત ને ફક્ત તમારે આભાર માનવાની પ્રેક્ટિસ કરશો તો એ જે ખાવાનું છે એ જાદુઈ રીતે બદલાઈ જશે. એ ખાવાનું તમને સારી રીતે પચશે, એ ખાવાનું તમારામાં પોઝિટિવ ઉર્જા પેદા કરશે અને તમને અનેક રીતે ફાયદા કરશે. આજે આપણે એ આખી ચેઇનને આભાર માનવાનો શીખીશું કે જે ખાવાનું મારી થાળી સુધી આવ્યું છે એ એકચ્યુઅલી ક્યાંથી આવ્યું છે, કોણે એની પાછળ આટલી મહેનત કરી છે, તે બધાને આજે આપણે આભાર માનીશું. કોઈ પણ વસ્તુ આપણને એમને એમ મળી જાય છે તો એની વેલ્યુ નથી હોતી, પણ જો એને મહેનત કરીને લાવવા લાવવામાં આવે અથવા પ્રયત્ન કરીએ અને પછી મળે છે તો એની વેલ્યુ થાય છે આપણને. આ માનવીય સ્વભાવ છે, મારો અને તમારો આ સેમ જ સ્વભાવ છે. તો ખાવાના માટે આપણે જ્યારે પણ કૃતજ્ઞતા વ્યક્ત કરવી હોય તો આપણે ત્યાંથી ચાલુ કરવું પડે કે આજે મારી થાળીમાં માની લો કે મેં ભીંડાનું શાક બનાવ્યું છે, તો ભીંડાનું શાક બનાવવા માટે એ ભીંડા હું જ્યાંથી લાવી એ કાછિયાનો મારે આભાર માનવો જોઈએ કે જે એ શાકભાજી મોટા માર્કેટમાંથી લઈ આવ્યા અને મને એ ભીંડા ખાવાનું સૌભાગ્ય મળ્યું. એ જે મોટા માર્કેટમાંથી લાવ્યા એ મોટા માર્કેટવાળા ભાઈ એક મોટી મંડળીમાંથી લઈ આવ્યા, એ મંડળીવાળા ખેડૂતો પાસેથી લઈ આવ્યા, અને એ ખેડૂતોમાંથી કેટલાય ખેડૂતોએ ભીંડા કર્યા હતા, એ બધા જ ખેડૂતોનો મારે આભાર માનવો જોઈએ. એ લાવનાર ભાઈનો આભાર માનવો જોઈએ, મારે ટ્રાન્સપોર્ટવાળાનો આભાર માનવો જોઈએ અને મારે કાછિયાનો આભાર માનવો જોઈએ. અને મારે જ્યાં શાક માર્કેટ ભરાય છે, જ્યાં વ્યવસ્થા ઊભી થઈ છે, જ્યાંથી હું શાક લઈ આવું છું, એનો પણ આભાર માનવો જોઈએ. શાક બનાવનારનો આભાર માનવો જોઈએ અને મારા થાળી સુધી પીરસનારનો પણ મારે આભાર માનવો જોઈએ. તો આભાર માનવાની આ આખી ચેઇન જો તમે સમજશો તો તમે એનો પ્રોપર આભાર માન્યો કહેવાશે અને તો તમને ચોક્કસ એવું લાગશે કે આ મારી થાળી સુધી આવતું ભોજન માટે કેટ કેટલા લોકોએ કેટલી મહેનત કરી છે. જ્યારે તમારામાં એવી ફિલિંગ આવશે ત્યારે તમે દિલથી કૃતજ્ઞ હશો, દિલથી એ આભાર માનશો અને ત્યારે જ એ ખાવાનાને આભાર માન્યો કહેવાશે. એક્ઝેક્ટલી એવી જ રીતે દિવસમાં આપણે કેટલી બધી વસ્તુઓ ખાઈએ પીએ છીએ. સવારમાં ઉઠીને ચા કોફી ન મળે તો માથું ચડી જાય છે. તો વિચારો, એ ચા, એ કોફી, દૂધ, પાણી એ બધી જ વસ્તુ તમારા સુધી પહોંચાડનાર કેટ કેટલા વ્યક્તિઓ હશે. ચાના બગીચા, કોફીના બગીચા, ખાંડ બનાવવા માટે આટલું મોટા ઉત્પાદનો, તો એ બધી જ વસ્તુનો તમારે આભાર માનવો જ રહ્યો. બીજી વસ્તુ એ છે કે આપણે પાણીનો આભાર હંમેશા માનવો જોઈએ. પાણી વગર કશું જ શક્ય નથી. તમે ભોજનની આપણે જે વાત કરી તે પણ પાણી વગર શક્ય નથી. ભોજન ઉગાડવા માટે પણ પાણીની જરૂરિયાત પડતી હોય છે. પાણીની જરૂરિયાત ક્યાં નથી પડતી તમે વિચારો. આટલા મોટા મોટા બિલ્ડિંગો બનેલા હોય છે, તેને બાંધવા માટે પાણીની જરૂર પડે છે. આટલા મોટા રોડ રસ્તાઓ હોય છે, એને બાંધવા માટે પાણીની જરૂર પડે છે. રસોઈમાં તો પાણીની જરૂર પડે જ છે, પણ ખેતરોમાં પાણીની જરૂર પડે છે. પાણી એક એટલી અગત્યની વસ્તુ છે જેની જરૂર આપણને એક સેકન્ડ વગર પણ આપણે પાણી વગર નથી ચલાવી શકતા. દિવસમાં પાણીની જરૂર એટલી બધી વાર પડે છે અને જ્યારે પણ આપણે પાણી પીએ છીએ ત્યારે તો એનો આભાર માનવો જ જોઈએ, પણ એ જ પાણીને અડધું જ્યારે નાખી દઈએ છીએ ત્યારે ચોક્કસ તમારા દિલમાં એક અચવાટ થવો જ જોઈએ કે આ પાણી એક અગત્યની વસ્તુ છે જેને મારે ના નાખી દેવું જોઈએ. ઘણા લોકોના ઘરમાં અમુક પ્રકારનું પાણી વેસ્ટ થતું હોય છે. વોશિંગ મશીનની પાઇપો, આરોનામાંથી પાણી જે ગંદુ નીકળતું હોય છે, તો એનો બચાવ કરી અને આપણે બગીચામાં કે કશામાં નાખીએ અને એ શુદ્ધ પાણી આપણને મળે છે તેનો આભાર માનીએ. આજની આપણી પ્રેક્ટિસ, આપણે આખા દિવસ દરમિયાન જે પણ ખાઈશું અને જે પણ પીશું તેનો આભાર માનીશું.
અને જે પણ તમે ખાઓ છો, રોજ પીવો છો, બનાવો છો, પણ પાણીનો અને ફૂડનો જેટલો પણ ઉપયોગ કરો છો તેનો આભાર માનો. એક લિસ્ટ બનાવો, લખો અને દરેક વસ્તુનો આભાર માનો. આભાર માનવાની આ એપિસોડ પાણી અને ખોરાકનો તમને કેવો લાગ્યો મને કમેન્ટમાં ચોક્કસ જણાવો. થોડો પણ ઉપયોગી લાગ્યો હોય તો શેર કરો, તમારા જીવનમાં અપનાવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.